હલો મિત્રો, મારે તમને ખાસ સંદેશ એ કહેવાનો છે કે અત્યારે રોડ ઉપર અવારનવાર વાહનના અકસ્માત થાય છે. એમનું જે મુખ્ય કારણ શું છે ખબર છે? કે અત્યારે આપણે ભાવનગર હાઈવે સોમનાથ નેશનલ જે છે ને તે એની ઉપર મૂંગા પશુ, માલઢોર અત્યારે સવારમાં તમે જાગીને જાઓ એટલે રોડની વસાડ બેઠા હોય મિત્રો. તો મારે તમને ખાલી એટલું જ કહેવાનું છે કે આપણે ધ્યાન રાખી વાહન ચલાવવાનું અને ધ્યાન રાખવાનું કે જે માલ હોય, જે રસ્તા ઉપર બેઠા હોય તેમને આપણું વાહન સાઈડમાં રાખીને ઘડીક બને ત્યાં સુધી મારી પાસે વાહન આપણે કાઢી મૂકવાનું અને પછી મિત્રો આપણે છે તે આપણું વાહન આપણે ચલાવવાનું. અને આ મિત્રો, મારી અને તમારી જિંદગી જે છે ને તે અનમોલ છે, ભગવાનની આપેલી અનમોલ ભેટ છે. તો આપણા પરિવાર માટે અને તમારી માટે તે આપણી જિંદગી જે છે ને તે અનમોલ છે. અને હા મિત્રો, આ કેમ આ લીલું ઝાડવું છે મિત્રો, બોલીને કળાઈ કરે છે કેમ? મારો અને તમારો પરિવાર હંમેશા આવો જ રીતે ખીલતો રહે તેવી હું તમારી બધા પાસે અપેક્ષા રાખું છું મિત્રો. તો ધ્યાન રાખજો. અને હા મિત્રો, ભાવનગર નેશનલ જે હાઈવે છે ને સોમનાથ સુધીનો, તો એમાં કેટલા મૂંગા ઢોર પશુ રસ્તા ઉપર બેઠા હોય ને, તો હું તમને બને એટલું શક્ય હશે ને ત્યાં સુધીની મારી પાસે હું તમને એ મારો બ્લોગ બનાવી હું મારા ચેનલની અંદર Chel Chabilo Gujaratiની અંદર નાખીશ, તો અવશ્ય જોઈજો. અને આ મિત્રો, ખાસ કરીને વાહન ચલાવતી વખતે ધ્યાન રાખજો. જય માતાજી, જય માતાજી.